હાય ફ્રેન્ડ્સ, નમસ્તે. જ્ઞાન ઝલકમાં ફરીથી હું શુક્લ માધવી આપ બધાનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વીડિયો એટલા માટે તમારા બધા જ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે આપ બધા જ એવા વ્યક્તિઓ આ વિડીયોને જોઈ રહ્યા છો કે જેમને ટાટ પરીક્ષા અને ટેટ પરીક્ષા છે એ બંને માટે અથાગ પ્રયત્ન કરીને પરીક્ષા છે એને પાસ કરેલી છે. ખાસ આપને જણાવી દઈએ કે અમે અગાઉ એક વીડિયો ટાટ મેરિટ કેલ્ક્યુલેશન સંબંધિત મૂકી દીધેલો છે. આપ માંથી ઘણા બધા મિત્રો એ છે અમને ક્વેશ્ચન ઘણા બધા કમેન્ટ્સની અંદર મોકલ્યા છે. હજુ પણ આપને જો પ્રશ્નોત્તરી થતી હોય તો જરૂરથી કોમેન્ટ સેક્શનની અંદર જણાવજો. મિત્રો, પ્રથમ પ્રશ્ન એ હતો કે ટાટ પરીક્ષા છે પહેલાં જેમ સિત્તેર ત્રીસનો રેશિયો ગણાતો હતો એમ હવે સિત્તેર ત્રીસનો રેશિયો છે નથી ગણાવવાનો, માત્ર ટાટ પરીક્ષા ધ્યાને લેવાની છે. ત્યારે આપમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ એવું વિચારતા હશે કદાચ ટોપ મેરિટ હોય એને અનુસંગિક કોઈ બીજો ઉમેદવાર ન હોય, પરંતુ ક્રમશઃ જેમ જેમ નીચે ઉતરતા જઈએ એમ એમ એના ઉમેદવારોની સંખ્યા પણ વધતી જતી હોય છે. તો હવે આ વધતી જતી જે સંખ્યાઓ છે એનો માપદંડ કઈ રીતના રાખવામાં આવશે? તો આપને ચોક્કસપણે જણાવી દઉં કે આમાં એવું હોય છે કે તમે સમાન મેરિટવાળો કોઈ ઉમેદવાર હોય તો પહેલાં વય મર્યાદાને ધ્યાને લેવામાં આવે છે. ત્યાર પછી જો વય મર્યાદા પણ સિમિલર નીકળે છે તો કોઈ બીજો એને સમકક્ષ નિર્ણય છે લેવામાં આવે. પણ મોટા ભાગે તો એવું બનતું નથી, પણ જો બને તો પછી એમના એજ્યુકેશન મેરિટ છે એમને કદાચ ધ્યાને લઈ શકાય અથવા તો એમને પ્રિલિમ્સના માર્કને ધ્યાને લઈ શકાય. એટલે સૌપ્રથમ તો તમારે યાદ રાખવાનું છે કે વય મર્યાદાની અંદર પણ મંથ, ડે આ બધું જ કેલ્ક્યુલેટ કરવામાં આવે છે. જે સૌથી વધારે વયમર્યાદાવાળો હોય એવો ઉમેદવાર છે એ ચોક્કસપણે નિમણૂકને પાત્ર, પ્રથમ પસંદગીને પાત્ર છે બનતો હોય છે. ત્યાર પછી સેકન્ડ મેરિટ છે એ નેક્સ્ટ કેન્ડિડેટને લાગુ પડતું. પ્રશ્ન હતો કે શું ટાટની અંદર જે મેરિટ ગણતરી છે જે રીતે છે ટેટની અંદર પણ તમે જાણો છો એમ કે દ્વિસ્તરીય પરીક્ષા લેવાની હતી, એટલા માટે હાલ તમે માત્ર ટાટ નવી પાસ કરેલી છે એ જ ટાટ છે તમે ભણી શકો છો. બીજી એક બાબત એ હતી કે જનરલી આપણે બનતા હોય છે એવું કે જો તમને દોઢસો જગ્યાઓ છે તમારી જે તે વિષયની બહાર પડે છે તો એનું મેરિટ કેલ્ક્યુલેશન કઈ રીતે થતું હોય છે? તો પહેલાં જનરલ આખું હોય છે, પછી જનરલ પ્રક્રિયા પૂરી થાય પછી કેન્ડિડેટ વાઇઝ અલગ અલગ લિસ્ટ બને છે અને થર્ડ બેઝ ઉપર તમારું એક નવું લિસ્ટ છે એ જાહેર થાય છે કેટેગરી વાઇઝ, અને એની અંદર મહિલા અનામત જે તેત્રીસ ટકા છે એની અંદર જ જાળવણી કરી દેવામાં આવે છે. એટલે આપ એકંદરે જુઓ તો મેરિટનું કેલ્ક્યુલેશન છે, પ્રક્રિયા બહુ સરળ છે. I think તમને આ વીડિયો જોઈને ખ્યાલ આવ્યો હશે કે ટાટમાં જો સિમિલર માર્ક હશે તો આપમાંથી કોની પસંદગી છે થઈ શકે એમ છે. તો બિલકુલ, અને હાલ આપણે જ્ઞાન સહાયકની જે ભરતી શરૂ છે, ભરતી પ્રક્રિયા એટલે કે આવેદનપત્ર છે અને ઓનલાઈન ભરાઈ રહ્યા છે. સાથોસાથ મિત્રો એચમેટની પરીક્ષા પણ લેવાઈ ચૂકેલી છે ને એમના આચાર્યની ભરતી પણ મિત્રો શરૂ છે બિન સરકારી granted higher secondary and secondary શાળાઓની અંદર. અને જેની અંદર આપને ધ્યાન ચોક્કસ મૂકી દઈએ કે બે હજાર બાવીસની અંદર લેવાયેલી જ પરીક્ષા છે એને ગ્રાહ્ય કરવામાં આવેલી છે અને કોઈ પરીક્ષા છે એને ગ્રાહ્ય કરવામાં નથી આવેલી. હવે તમારો સ્વાભાવિક પ્રશ્ન એવો હોય છે કે અમે ટાટ બે હજાર અઢારની અંદર પાસ કરેલી છે અથવા તો ટાટ બે હજાર ચૌદની અંદર સારા ગુણાંકન છે તો અમે એપ્લાય કરી શકીએ કે ના કરી શકીએ? તો હવે જે સાઠ ટકાથી ઉપરના ઉમેદવારો છે એમને એપ્લાય કરવાની છૂટ છે, પણ માત્ર ને માત્ર છેલ્લી ટાટ પરીક્ષા, કારણ કે જે નવા નિયમો જાહેર થયા છે એની અંતર્ગત હું વાત કરું તો નિયમ છે એની અંદર સ્પષ્ટપણે એવો ઉલ્લેખ કરી દેવામાં આવેલો છે મિત્રો કે જે ઉમેદવાર છે ટાટ પરીક્ષા આપશે અને બીજી ટાટ પરીક્ષાનું રિઝલ્ટ ડિક્લેરેશન થઈ ગયું હશે અને ત્યાર પછી જો ભરતી આવશે તો માત્ર છેલ્લી લેવાયેલ ટાટ પરીક્ષા છે એ જ ધ્યાને રાખવામાં આવશે. તો આ પણ એક પ્રશ્ન મૂંઝવતો આપને ચોક્કસ હતો અને આજે એક શિક્ષણ સહાયકની ભરતી આવી ગઈ છે, એનો વિડીયો પણ મિત્રો તમને આજ સાંજ સુધીમાં છે આપણી ચેનલ ઉપરથી મળી જશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને હજુ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપને મૂંઝવતો પ્રશ્ન મને જરૂરથી કોમેન્ટ કરજો. તમારી માટે હર હંમેશા શિક્ષકો સાથે, શિક્ષકો માટે અને શિક્ષકો દ્વારા બનાવેલી ચેનલ એટલે Gyanzalk. Thank you so much.